જય શ્રી કૃષ્ણ. આજે આપણે ગાય તુલસી વ્રતની વિધિ, કથા અને મહિમા સાંભળીશું. આ વ્રત શ્રાવણ માસની અમાસે કરવામાં આવે છે. આ વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ ગાય તુલસીનું પૂજન કરવું, ત્યારબાદ ગાય તુલસી માતાની કથા સાંભળવી, ત્યાર પછી એકટાણું કરવું. એમાં લીલા શાકભાજી કે અનાજ ન ખાવા તથા લીલા રંગના કપડાં પણ ન પહેરવા. કુંવારી છોકરીઓ પોતાને મનગમતો વર મળી રહે તે માટે આ વ્રત કરી શકે છે, જ્યારે પરણેલી સ્ત્રીઓ પુત્ર મેળવવા માટે આ વ્રત કરી શકે છે. હવે આપણે ગાય તુલસી વ્રતની કથા સાંભળીશું. જગતપુર ગામમાં એક બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા. તેમને એક દીકરી હતી. દીકરી સમજણી થઈ ત્યારે મનગમતો વર મેળવવા માટે તેણે ગાય તુલસીનું વ્રત શરૂ કરી દીધું, પરંતુ એ વ્રત પૂરું કરે એ પહેલાં જ તે અકાળે મૃત્યુ પામી. બ્રાહ્મણ અને બ્રાહ્મણી ખૂબ દુઃખી થયા અને પોતાના નસીબનો વાંક કાઢતા શેષ જીવન વિતાવવા લાગ્યા. એ મૃત બ્રાહ્મણ કન્યાએ થોડા વખતમાં એક કોળી કુટુંબમાં જન્મ લીધો. ત્યાં તેનું નામ ચંદા પાડવામાં આવ્યું. સૌ કોઈ તેને ચંદાના નામે ઓળખવા લાગ્યા. પૂર્વજન્મ કરતાં આ જન્મમાં તે અધિક રૂપાળી દેખાતી હતી. તેને જોઈને ચાંદો પણ શરમાઈ જતો હતો. ચંદા તો ધીમે ધીમે મોટી થવા લાગી અને જુવાન થઈ ગઈ. જુવાનીમાં તો તેનું રૂપ ઓર ખીલી ઉઠ્યું. એકવાર રાજકુમાર મૃગ્યા રમતા રમતા ચંદાની ઝૂંપડી પાસે આવી ચડ્યા. તેણે ચંદાને ત્યાં ઊભેલી જોઈ. તે ચંદાના રૂપથી અંજાઈ ગયા અને તેના ઉપર મોહી પડ્યા. ત્યાં તો કોળીની નજર બહાર ઊભેલા રાજકુમાર ઉપર પડી. તે તરત જ ઝૂંપડીની બહાર આવી બે હાથ જોડી અને કહેવા લાગ્યો, રાજકુમાર, મારે લાયક કાંઈ કામ સેવા હોય તો ફરમાવો. આ સાંભળી રાજકુમારે કહ્યું, આ તમારી કન્યાના લગ્ન મારી સાથે કરાવી આપો. ત્યારે કોળી બોલ્યો, કાં બાપુ, અમારા ગરીબની આવી મશ્કરી કરો છો? ક્યાં અમે ગરીબ કોળી અને ક્યાં તમે ભવિષ્યના અમારા રાજા? તમારી વાત માન્યમાં નથી આવતી. કુંવર કહે, હું મશ્કરી નથી કરતો, સાચું કહું છું. કુંવરે કોઈની પણ એક વાત ન માની. રાજાને ગમે તે રાણી, છાણા વીણતા આણી, એ કહેવત મુજબ કુંવર ગાંધર્વ લગ્ન કરી ચંદાને પોતાના મહેલમાં લઈ આવ્યો. રૂપાળી ચંદાને લઈ અને કુંવર મહેલમાં પધાર્યા. ત્યાં મા બાપે તેને જોઈ તેઓ પણ ખુશ થયા. થોડા વખત પછી મા બાપે કુંવરને રાજગાદી સોંપી દીધી અને પોતે તપ કરવા વનમાં ચાલી નીકળ્યા.
આમ ગાય માતા અને તુલસી માતાએ કોળીની કન્યા ચંદાને મનગમતો વર અપાવ્યો, રાજપાટ અપાવ્યા. એ તો મહેલમાં રાણી બનીને ઠાઠ મારતી મહાલવા લાગી. એક દિવસ રાજકુંવર રાણીને લઈને મૃગયા રમવા જંગલમાં ગયો. રસ્તામાં રાણીને તરસ લાગી. તેઓ તળાવને કાંઠે આવ્યા. ત્યાં આગળ કેટલીક સ્ત્રીઓ ગાય તુલસીનું વ્રત કરતી હતી. આ જોઈ અને ચંદાને નવાઈ લાગી. એ સ્ત્રીઓને પૂછતા ખબર પડી કે આ વ્રત સંતાન પ્રાપ્તિ માટે કરવામાં આવે છે. તેથી ચંદાને પણ સંતાન પ્રાપ્તિ માટે વ્રત કરવાની ઈચ્છા થઈ. આ વાત તેણે રાજાને જણાવી. રાજાએ તો ખુશ થઈને તેને વ્રત કરવાની છૂટ આપી. ચંદાએ તે સ્ત્રીઓ પાસેથી વ્રતની વિધિ વિશે પૂછતા તેઓ બોલી, રાણીબા, ત્રીસ શેરવાળો પીળા સૂતરનો દોરો લઈ તેને ત્રીસ ગાંઠો વાળવી. પછી તે દોરો પોતાના ગળે બાંધી દેવો. ત્યારબાદ ગાય તુલસી માતાનું સ્મરણ કરીને ગાય તુલસીની વાર્તા કહેવી. આ વાર્તા કોઈ સાંભળનાર ના હોય તો તુલસી ક્યારે ઘીનો દીવો મૂકીને તુલસી માતાને કહેવી. એ દિવસે લીલી વસ્તુ ખાવી નહીં કે પહેરવી ઓઢવી નહીં. થોડા દિવસ પછી શ્રાવણ માસ આવતા રાણીએ સહેલીઓ સાથે ગાય તુલસીનું વ્રત શરૂ કરી દીધું. રાણી તો ભક્તિ ભાવપૂર્વક વ્રત કરે છે, ગાય તુલસીની પૂજા કરે છે, તેમને ઘાસ નીરે છે, તુલસી ક્યારે ઘીનો દીવો કરી સાદું ભોજન જમી એકટાણું કરે છે. આમ રાણીએ વ્રત પૂરું કર્યું. એ વ્રતના પ્રતાપે તેને ઓધાન રહ્યા. આ વાત સાંભળી રાજા તો ખૂબ જ ખુશ થયા અને પ્રભુનો પાળ માનવા લાગ્યા. પરંતુ રાજાની અન્ય રાણીઓને આ ન ગમ્યું. તેઓ ઈર્ષાથી બળી અને ખાખ થઈ ગઈ. સાતમો મહિનો શરૂ થયો એટલે રાજા તરફથી ચંદારાણીના પિતાને કંકોત્રી મોકલવામાં આવી. આથી પિતા તુરત જ રાજમહેલે આવી પહોંચ્યા. તેમને જોઈ અને અન્ય રાણીઓ હસવા માંડી, મજાક મશ્કરી કરવા લાગી. પરંતુ તેમની દરકાર કર્યા વિના ચંદારાણીએ હોમ હવન કર્યા અને હાથે રાખડી બાંધી. આથી અન્ય રાણીઓ બોલી ઉઠી, કોળીની જાતને વળી રક્ષા કેવી અને રાખડી કેવી? પરંતુ રાજકુળની રીત પ્રમાણે રાણીને રાખડી બાંધ્યા વગર ન ચાલે. આથી દાસીઓએ ચાર રસ્તાની માટી, હનુમાનજીની મરી, લોઢાની ચૂક, કાળા રંગનું કાપડ અને ઊનનો ટુકડો ભેગા કરી રાણીને રાખડી બાંધી અને ખોળો ભર્યો. આ જોઈ અન્ય રાણીઓ બોલી ઉઠી, કોળીની છોકરીને વળી ખોળાસા અને ઓળાસા. તેમ છતાં રાજકુળની રીત પ્રમાણે ચંદારાણીનો ખોળો ભરાયો. તેમાં લીલું નાળિયેર, મગ અને શુકનની કેટલીક સોનામહોરો મૂકી વાજતે ગાજતે ચંદારાણીને તો એના પિયર કોળીવાસમાં સુવાવડ માટે મોકલી આપવામાં આવી. પૂરા નવ માસે ચંદારાણીએ પુત્રરત્નને જન્મ આપ્યો. તેની વધાઈ રૂપે રાજાને ફૂલનો દડો મોકલાવ્યો.
એ જોઈ રાજા ઘણો ખુશ થયો, પણ અન્ય રાણીઓ તો બળીને ખાખ થઈ ગઈ, કારણ એમાંની એકેય રાણીને દીકરો કે દીકરી કશું જ જણ્યા ન હતા. એ બધી વાંઝણીઓ હતી. પૂરા સમયે ચંદા પોતાના ચાંદ જેવા પુત્રને લઈ અને મહેલમાં આવી. તેણે પોતાના પુત્રનું નામ ચંદ્રમૌલી પાડ્યું. ચંદ્રમૌલી ધીરે ધીરે મોટો થવા લાગ્યો. તેને જોઈ રાણીઓને ખૂબ ઈર્ષા થતી. આથી તેમણે બધાએ ભેગા મળી રાજકુંવર ચંદ્રમૌલીને મારી નાખવા એક કાવતરું ઘડી કાઢ્યું. એ કાવતરા મુજબ ચંદ્રમૌલી જ્યારે પલંગમાં એકલો સૂતો હતો ત્યારે દાસી મારફત છાનામાના એને ઉઠાવી દૂર એક પહાડ ઉપરથી છોકરાને ગબડાવી મૂક્યો. છોકરો ગબડતો ગબડતો પહાડની તળેટીમાં આવ્યો. રામ રાખે એને કોણ ચાખે? નીચે ગબડાવી મૂકેલા છોકરાની રખેવાળી ગાય માતાએ અને તુલસી માતાએ કરી. છોકરો તળેટીમાં ઉગેલા ઘાસમાં પડ્યો. એ ઘાસ ગાય માતા ચરતા હતા. તે ઘાસમાં તુલસી માતા પણ ઉગેલા હતા. તેથી એક સુતારની છોકરી ગાય તુલસી માતાની પૂજા કરવા ત્યાં આવેલી. તેણે ઘાસ ઉપર પડેલા છોકરાને ઉંચકી લીધો. એ તો રાજી થતી થતી છોકરાને ઘેર લઈ અને આવી અને પોતાની માને કહેવા લાગી, જો મા, ગાય તુલસી માએ મને એક નાનકડો ભૈલો આપ્યો છે. બેટી, કોનો છોકરો ઉપાડી લાવી? બા, હું પહાડીની તળેટીમાં ગાય તુલસી માતાની પૂજા કરવા ગઈ હતી. ત્યાંથી તળેટીના ઘાસમાંથી આ ભૈલો મળ્યો હતો. મા, હું તો તે ભૈલાને આપણી સાથે જ રાખીશ. છોકરીની માએ તે બાળકને જોયું કે તેને પણ તેના ઉપર હેત આવ્યું. તે પણ છોકરાને રમાડવા લાગી અને પોતાના સગા દીકરાની માફક ઉછેરવા લાગી. ધીરે ધીરે છોકરો મોટો થવા લાગ્યો. પેલો સુથાર તેને લાકડાના અવનવા રમકડા બનાવી આપે. સુથારે તેને લાકડાનો એક ઘોડો બનાવી આપ્યો. થોડા દિવસ પછી લાકડાનો ઘોડો લઈ રાજકુંવર નદી કિનારે આવી પહોંચ્યા અને ઘોડાને પાણી બતાવતા કહેવા લાગ્યા, ઘોલા ઘોલા, પાણી પી લે. આ સાંભળી ત્યાં પાણી ભરવા આવેલી રાજમહેલની દાસીઓ હસવા લાગી અને તેમાંની એક ચીબાવલી બોલી ઉઠી, અલી જોયું? સુથારનો છોકરો લાકડાના ઘોડાને પાણી પીવડાવવા નીકળ્યો છે, સાવ ગમાર છે ને? રાજકુંવર આ સાંભળી અને ગુસ્સે થઈ ગયો અને ત્યાં પડેલો પથ્થર ઉઠાવી તેનો છૂટો ઘા કર્યો. આથી દાસીનું કપાળ ફૂટી ગયું અને એમાંથી લોહી વહેવા લાગ્યું. આ જોઈ અન્ય દાસીઓ પણ ગભરાઈ ગઈ અને રાજકુંવરને ત્યાંથી ઉઠાવી અને મહેલમાં લઈ ગઈ. દાસીઓએ ચંદારાણીને સઘળી વાત કરી. આથી એ તો છોકરા ઉપર ખૂબ જ ગુસ્સે થઈ અને તેને પોતાની સમક્ષ હાજર કરવા કહ્યું. દાસી છોકરાને લઈ અને આવી પહોંચી. છોકરાએ રાણીને જોઈ અને રાણીએ છોકરાને જોયો તો બંનેની નજર અરસપરસ મળતા એક ચમત્કાર થયો. રાણીના બંને સ્તનમાંથી દૂધની શેરો ફૂટવા માંડી.
રાજકુંવર ચંદ્રમૌલી દાસીઓના હાથમાંથી એક ઝાટકે છૂટી રાણીને વળગી પડ્યો અને બોલી ઉઠ્યો, મા! માએ દીકરાને ઓળખ્યો અને દીકરાએ માને ઓળખી. એ પછી સુથારની છોકરીને બોલાવી અને સઘળી વાત પૂછી ત્યારે જાણવા મળ્યું કે ઈર્ષાળુ રાણીઓએ કુંવરને ગબડાવી દીધો હતો. આથી રાજા તેમનો ગુસ્સો ખોઈ બેઠા. તેમને દેહાડદંડની સજા આપવા તૈયાર થયા, પરંતુ ચંદારાણીની વિનવણીથી રાજાએ સૌને માફી આપી. ચંદારાણીની ઉદારતા જોઈ બધી રાણીઓ પણ માફી માંગવા લાગી. ચંદારાણીએ સૌને ગાય તુલસીનું વ્રત કરવા કહ્યું અને એ સી રીતે થાય તેની વિધિ પણ બતાવી. પછી છએ રાણીઓએ ગાય તુલસી માનું વ્રત શરૂ કર્યું અને છ રાણીઓને પુત્ર જન્મ્યા. રાજકુંવર ચંદ્રમૌલીએ ઉંમરલાયક થતાં પિતાની ગાદી સંભાળી લીધી અને ઘણા વર્ષો સુધી રાજ કર્યું. હે ગાય તુલસી માતા, જેમ તમે ચંદારાણીને ફળ્યા તેમ તમારું વ્રત કરનાર સૌ કોઈને ફળજો, એ જ પ્રાર્થના છે. બોલો ગાય માતાની જય. જો તમને આજની આ કથા પસંદ આવી હોય તો એક લાઇક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજની આ કથા સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.